સુરતમાં સ્કૂલ બેગમાં ભરી ઘુસાડાતો હાઈબ્રિડ ગાંજો. મુંબઈથી ત્રીસ લાખનો મુદ્દામાલ લાવ્યો હતો યુવક. નશાનો કારોબાર ચલાવનારા સામે સુરત પોલીસ દ્વારા લાલ આંખ કરાઈ રહી છે, ત્યારે મુંબઈથી હાઈબ્રિડ ગાંજો ઘુસાડવાના રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ત્રેવીસ વર્ષીય યુવકની નિયોલ ચેકપોસ્ટ પાસેથી સારોલી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. યુવક પાસેથી નવસો અઠ્ઠાણું ગ્રામ હાઈબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. આ ગાંજાને સ્કૂલ બેગમાં સંતાડીને સુરતમાં ઘુસાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો. હાલ તો સારોલી પોલીસ દ્વારા ત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. નિયોલ ચેકપોસ્ટ ખાતે હાજર પોલીસ કર્મીને બાતમી મળી હતી કે હાઈબ્રિડ ગાંજા સાથે એક યુવક સુરત આવી રહ્યો છે, જેથી નિયોલ ચેકપોસ્ટથી પૂર્વે સાબર ગામ ચાર રસ્તા પાસે અંબાબા કોલેજના ગેટની નજીક કડોદરા સુરત રોડવાળા સર્વિસ રોડ પાસે જાહેર રોડ ઉપર સારોલી પોલીસે વોચ ગોઠવી હતી. સારોલી પોલીસે બાતમીના આધારે આરોપી કેનિલ સુભાષભાઈ પટેલે ઝડપી પાડ્યો હતો, જેની પાસેથી સ્કૂલ બેગમાંથી માદક પદાર્થ હાઈબ્રિડ ગાંજો, જેનું વજન નવસો અઠ્ઠાણું ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ ચોરાણું લાખનો મુદ્દામાલ મળી આવ્યો હતો. હાલ તો સારોલી પોલીસ દ્વારા કેનિલ પટેલની ધરપકડ કરવામાં આવી છે. આ હાઈબ્રિડ ગાંજો મુંબઈથી આપનાર અજાણ્યા શખ્સ અને સુરત ખાતે મંગાવનાર અક્ષય ઉર્ફે આઝાદ હિતેશભાઈ સોનીનાઓને બંનેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સારોલી પોલીસ દ્વારા ઓગણત્રીસ પોઈન્ટ ચોરાણું લાખનો નવસો અઠ્ઠાણું ગ્રામ હાઈબ્રિડ ગાંજો, દસ હજારનો એક મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા ત્રીસ લાખ ચાર હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. મુંબઈથી સુરતમાં હાઈબ્રિડ ગાંજો ઘુસાડવાના મોટા ખેલનો સારોલી પોલીસ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ સમગ્ર ખેલમાં કોણ કોણ સામેલ છે તે અંગે પણ વધુ તપાસ સારોલી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. Bureau report, L K Star News, Surat.